નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે પહેલા મહિનાની પાંચ તારીખને વાર થઈ ગયો છે શુક્રવાર. મિત્રો, આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, ડુંગળીના છ બ્લોક ભરેલા છે. હાલ ત્રણ નંબરના બ્લોકથી લઈને આઠ નંબરના બ્લોક સુધી ડુંગળી ભરાઈ ગઈ છે. અત્યારે આ છ બ્લોક ભરાઈ ગયા છે, સાત અને આઠ ભરાઈ ગયો છે મિત્રો. અને મિત્રો, ત્રણ નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. મિત્રો, આપ જોઈ શકો છો, અહીંયા ત્રણ નંબરના બ્લોકે બધા જઈ રહ્યા છે અને ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. અત્યારે હાલ હરાજીનું કામકાજ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ત્રણ નંબરના બ્લોકમાં ગોડાઉન સાઈડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. છ હાથ કટાનો વકલ છે. વકલ ને એવું બધું મિક્સમાં છે. બસો ને એકતાલીસ સાઈઝ વાળું ને એવું બધું મિક્સમાં છે. બસો એકતાલીસ રૂપિયા.
વીસ, ત્રીસ, બસો ત્રીસ, ચાલીસ, બે ને ચાલીસ,
બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ છે, પણ સાઈઝ સારી છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મોટું છે, મીડિયમ ક્વોલિટી છે. કલર નથી એટલી બધી, સિંગલ પત્તી છે. બસો એકતાલીસ, બે એકતાલીસ.
હા, બે ત્રણ લખી લે.
બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. સુપર સાઈઝ વાળો માલ છે. સાઈઝમાં એક નંબર છે, કઈ ઘટે ને એવું. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કલર છે તો કલરમાં એક ગાંઠી હારા છે, કલર વાળા હોતે છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. અને આવકો ડબલ થઈ ગઈ છે એટલે ભાવમાં થોડોક ડિફરન્ટ રહે. આની અંદર પતિ ખરાબ થઈ ગયેલા ગાંઠિયા હોતે છે. આ પ્રકારનું થોડોક બગાડ થઈ ગયેલું છે અંદર મિક્સમાં. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. બસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ છે, ક્વોલિટી સારી છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં. સાઈઝમાં થોડુંક નાનું છે પણ ક્વોલિટી બહુ સારી છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કલર એટલો બધો છે નહીં પણ ક્વોલિટી સારી છે, સુપર ક્વોલિટી. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. હાલ ઉગેલું કઈ છે નહીં એટલું બધું ને બગાડ જોઈએ તો કોક ગાંઠિયો છે બગાડ. બસો એક્યાસી રૂપિયા ભાવ થયો.
હાલો હાલો.
બસો રૂપિયા પૂરો ભાવ થયો છે. પેલી બીટના છે બસો રૂપિયા પૂરો ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો જોઈ લે, ગુલટી ગુલટી છે, ગુલટી કરતા થોડુંક મોટું મીડિયમ છે. મોટી સાઈઝની વાત કરું તો મિત્રો આવડી મોટી સાઈઝ છે, પણ બહુ ઓછું છે. બસો રૂપિયા પૂરા, દોસો પૂરા. હાજી, દસ રૂપિયા કિલો, બસો રૂપિયા પૂરો ભાવ થયો છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો. મોટી સાઈઝ વાળું છે, મીડિયમ છે, ગુલટી નથી, આવડું મીડિયમ છે. બસો છેતાલીસ રૂપિયા ત્યાં ભાવ થયો. ક્વોલિટી સારી. હવે ત્રણસો ને અગિયાર રૂપિયા સુપર હો, એક નંબર, કઈ ઘટે નહીં એમ. એકદમ મોટી સાઈઝ વાળું, સાઈઝ મોટી, બે તું એ અમુક મિક્સમાં, બાકી સાઈઝમાં કઈ ઘટે નહીં એવડી સાઈઝ છે. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના બજાર ભાવ વિશે વાત કરીએ તો મિત્રો બજારમાં તો અત્યારે હાવ એટલે હાવ બજાર હાવ પાછું પડી ગયું છે. સો રૂપિયા જેવું બજાર આજે પાછું પડી ગયું છે. જે ત્રણ ચારસો રૂપિયા વાળા માલ હતા એના ત્રણસો રૂપિયા ભાવ થાય છે અને બાકી લાગત તો બસો રૂપિયાની આસપાસ જ બધું વેચાય છે અત્યારે તો હાલ. ત્રણ નંબરના બ્લોકમાં અત્યારે ત્રણ લાઈનની હરાજી, અત્યારે ત્રીજી લાઈનમાં હરાજી ચાલુ છે. હાલ આગળ આપણે જાણશી કેટલાક ભાવ શું સુધારો કઈ થાય છે કે નહીં. ધન્યવાદ.